મંત્રીરાજનો ગઝલ ભાંગી, મંત્રીરાજનો ગઝલ ભાંગી. અટાણે મારા બાપ ધરમસિંહની દેવીને પોઈન ઢળી છે, એને ફૂલડા વર્યા છે, એને ગતિ કરાવી છે. વાહ મારી, આ બધી તારી દયા, તારી કૃપા, તારી દયા વગર મારી પાંદડું ન હલે મારી. પણ વસ્તી કડવી કહેલી લીમડાના પાન જેવી બની જાય. વસ્તી ના બોલે હા મારી જોતી નહીં હો. જેમને દેશી રાગનો જે ભાવ છે, એ મારી નમુડિયા મુડિયું મારી નતાણિયાની તણ્યું, મારી નમુડિયાની મુડી, મારી નતાણિયાની તાણું, મારું વીર ધનિયા પાણાનું નાણું. આ મારી વસતીના એ રખોલિયા. અમુક રાગ પૂનમભાઈ મારાથી ન થાય. આ તો તમે બેઠા છો એટલે કદાચ કઠણ સાથે રાખીને રાગ થઈ જાય, પણ આહોડા કોઈને બતાવવાના ન હોય, પણ પરાણે પડી જાય છે ભાઈ. ઝાલ્યા બાંધ્યા રહેતા નથી. શું લેવા? જેને દુઃખ જોયું, જેને દુઃખની ગાંઠિયું જોઈ મારી ગરીબ દેવી.
મારા બાપા આંધળિયાની દેવી, મારા ગરીબડા, મારા ગરીબડા, મારો રાકનો માલો એ વિખાવા દે, રવા દે, તને નથી ભજાતી, તને નથી ઓળખાતી, તને નથી તને ભજા. અય મારા બાપ આંધળીયા ભાખુજી ની દેવી મળી, પણ કોક દીક દયા કર, કોક દી વળાકડો કર, જગતના મેળા, જગતના મેળા જલુ રાખીશ ને, જગતના મેળા જલુ રાખીશ. વિઠ્ઠલ ડોહા, દેવીમાં ભૂલ ન હોય, વસ્તીમાં ભૂલ હોય. મારી વસ્તી મારી કીધી કરી, મારી આંધળિયાની દેવી, મારી વસ્તી કીધી કરી. મને કોઈ દી મને દેવીનું દુઃખ મને પૂછ્યું નહીં, મને ભાખુજીની દેવીને મને કોઈ દી દેવીનું દુઃખ મને પૂછ્યું. એના દુઃખ મને કાયમ કીધા અને એના દુઃખમાં આવીને ઊભી રહી. માયા માંગી અને માયા દીધી, દીકરા માંગ્યા અને દીકરા દીધા. સતાય મારી વસતી મારી કીધી કરી નહીં, મારી કીધી કરી નહીં, કોઈ દી પૂછ્યું.
અટાણે મારા પહોડા ની ગોવાળી મારી વસતી લૂંટો, મારી વસતી લૂંટોયા આપણું, મારી વસતી ની ગોવાળી, મારી વસતી રાવા જાગી જાય. કોને ખબર કેદીના દર્શન થાય, પણ દેવી કીધી હતી પાસા વળી જાઓ, પાસા વળો મારી વસતી, તમે પાસા વળો, મારી દેવી કીધી કરો. પણ જગતમાં માણાના થયા, ધર્મના નો થયા, માણાના થયા, ધર્મના થયા, તેથી જગતના રોતા રહી ગયા. પણ મળે આમ જો, આ તને જે દી તને દિયા આવે તે દી ઉઠાડે છે, પણ મારા ઢોલના, મારા ઠાકુર, મારા બહુડની માયા, મારો રાગનો માળવો લૂંટાવા દીધી નહીં. મારા રાગ, રમકડા, મારી આંધળી એલી દેવી, મારા બાપ ભાખુજી દેવી. મને આમ તો તે વધેમાં તલવારની ધાર માથે હાલ્યા જાય છે. એક પેટના પાપડા કરવા હાટું થઈ પણ કોઈ મારા પહોળા માથે અને ઘટતી આવી જાય મારી વસતી માથે. કોઈ રાવા જાગી જાય નથી, કોઈ માયા ના જોર તારી સિવાય કોઈ નથી. વાહે વાહો મારો નિયાનો કાંટો, મારો નિયાનો કાંટો બની મારી વગર નાની ખોરાટ બની. એ મારી વસ્તીનું ઉપરાણું ન લઉં, મારી વસ્તીનો તો હિસાબ ન કરી દઉં, પણ મારી વસ્તી પણ ઓળખજો. કોઈ રાવા દૈતડા જાગી જાય, અમરીઓ દીકરીને પસાડીને નો મારું. માયા માયા મુક્તિ નહીં, માયા મારા બાપા પૂજી દીકરી મારી વસ્તી યાર મારી કીધી કરી નહીં, મારી વસ્તી મારી કીધી ન કરી. અને કદાચ મારી વસ્તી માથે કોઈ થપાટ મારી જાય અને બેટા જો હવાવતી નાગડી બનીને મારી વસ્તીનો ભરી ભરીને હિસાબ ન લઈ આવું ને ત્યારે મને હાથલી નહીં. આ બાપ મારી દેવી, હું નબાલ, મારું ઝૂંપડું નબાલ, મારા બસડા નબાલ, મને હું નબાલ, મારું ઝૂંપડું નબાળ, મારા બસડા નબાળ, પણ મારી બાખુજીની દેવી નબળી નથી હો. મારી વસ્તુ માથે કોઈ એરું માંડન કોઈ જાવું મારે અને બેટા જાવાનો હિસાબ ન લઈ આવું ત્યારે મને ઉગતાના દાદાની મને મેલડીને ખોટ લાગે.